નમસ્કાર મિત્રો અને ખેડૂત મિત્રો, મારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત ખેડૂત મિત્રો, આતુરતાથી અંત આવી ગયો છે અને ગુજરાત સરકાર દ્વારા અનેક પ્રકારના સાધનો માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ થવાનું છે. જી હા ખેડૂત મિત્રો, આગામી તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી ખેતીવાડી વિભાગના ઓનલાઈન અરજી લેવામાં આવશે. આ વિડીયોમાં આપણે એ જાણીશું કે કયા કયા સાધનો સબસિડી લેવા માટે ઓનલાઈન અરજી ચાલુ થશે, ઉપરાંત કઈ તારીખે કયા જિલ્લામાં ચાલુ થશે એની સંપૂર્ણ માહિતી. મિત્રો, એ પહેલાં આપ ખેડૂતલક્ષી આધુનિક માહિતી ઉપરાંત ખેતીવાડી, બાગાયતી, પશુપાલક વિભાગના વખતો વખત જાહેર થતી વીડિયો દ્વારા માહિતી મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. કયા કયા સાધનોમાં ઓનલાઈન અરજી ચાલુ ચાલુ થશે અને કઈ તારીખે કયા જિલ્લામાં ચાલુ થશે, ચાલો જાણીએ. તો સૌપ્રથમ ટ્રેક્ટર, કલ્ટિવેટર, ત્યાર પછી થ્રેસર, તાડપત્રી, પંપસેટ, દવા છાંટવાનો પંપ, પંપસેટ, ઝટકા મશીન, વોટર પાઇપલાઇન અને સનેડો ટ્રેક્ટર તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના દિવસે ચાલુ થશે. ખેડૂતોના ખેતીવાડી ખાતા વિવિધ યોજનાઓ ઘટકો જેવા કે ખેત ઓજારો, એગ્રો સર્વિસ પ્રોવાઈડર, પાક મૂલ્ય વર્ધિત farm machinery bank, millet processing unit, તાડપત્રી, પાક સંરક્ષણ સાધનો, પાવર સંચાલિત pump set, solar power unit kit, water carrying pipeline, ride on multipurpose tubelight, સનેડો માટે આઈ ખેડૂત પોર્ટલ દિન સાત ઓનલાઈન અરજી મેળવવા ખુલ્લું મૂકવામાં આવશે. ખેત ઓજારો, સનેડો, તાડપત્રી, પંપ, સોલર ઝટકા, પાઇપલાઇન, પાક સંરક્ષણ સાધનો સહિત ઘટકોમાં ઓનલાઈન અરજી કરી શકાશે અને કયા કયા જિલ્લામાં ખુલ્લું મૂકવામાં આવશે. તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસથી સત્તાવીસ નવ બે હજાર બે હજાર ચોવીસ સવારે સાડા દસ કલાકે રાજકોટ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, કચ્છ એમ છ જિલ્લા અને ત્રેવીસ નવ બે હજાર ચોવીસથી ઓગણત્રીસ નવ સવારે સાડા દસ કલાકે અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર એમ કુલ ચાર જિલ્લા અને ચોવીસ નવ બે હજાર ચોવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સવારે સાડા દસ વાગે મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી એમ કુલ પાંચ જિલ્લાઓમાં ઓનલાઈન અરજી ચાલુ થશે.